નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર 17 ન્યાયતંત્રનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં સૌપ્રથમ છે પ્રશ્ન 1, મકાન, જમીન અને અન્ય સંપત્તિના હકો અંગેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, દીવાની દાવા. તો અહીં આપણો બી જવાબ રહેશે, દીવાની દાવા કહેવાય. ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરે દાવાઓ કેવા દાવા કહેવાય છે? તો ઓપ્શન એ, ફોજદારી. ભારતના ન્યાયતંત્રની ટોચ પર કઈ અદાલત છે? તો ડી, સર્વોચ્ચ અદાલત. સિવિલ જજની કોર્ટ કેટલા લાખ સુધીના નાણાકીય હિસ્સામાં નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? તો અહીંયા કેટલાની જગ્યાએ આવશે 25 લાખ, બરોબર? અને જવાબમાં આવશે આપેલા ઓપ્શન છે એ મુજબ આપણે લખીશું બી, બરોબર? દીવાની દાવા આવે છે એટલે અહીં આપણે આપેલા ઓપ્શનમાંથી બી લખીશું નહીં, કેટલાની જગ્યાએ 25 લાખ લખી નાખવાના. ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો ઓપ્શન બી, અમદાવાદ. વડી અદાલતમાં વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? તો સી, અંગ્રેજી. ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? તો જવાબ આવશે એ, 28 જાન્યુઆરી 1950. આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો બી, દિલ્હીમાં. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને દૂર કરવાની ખાસ પ્રક્રિયા જે થાય છે તેને કહેવાય મહાભિયોગ, ઓપ્શન એ. કઈ અદાલત પોતે અગાઉ આપેલા ચુકાદાની પુનઃ સમીક્ષા કરવાની સત્તા ધરાવે છે? તો ઓપ્શન ડી, સર્વોચ્ચ અદાલત. બંધારણની કઈ કલમ અનુસાર વડી અદાલત? જવાબ આવશે એ, કલમ 226. એફઆઈઆર એટલે શું? તો આવશે એ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. વડી અદાલતના કાર્યોમાં નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે ડી, એ વિધાન ખોટું છે, જ્યારે એ, બી અને સી સાચા છે. તાલુકા અદાલત માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો ડી, લાગુ પડતું નથી. નીચેનામાંથી કયું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે? તો ઓપ્શન એ, બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. નજીરી અદાલત વિશે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, બરોબર, જેને સુઓ મોટો કહેવામાં આવે છે એ વિધાન લાગુ પડતું નથી. જોડકા જોઈ લઈએ તો સર્વોચ્ચ અદાલત ડી, દિલ્હી. લોક અદાલતનો પ્રયોગ તો પ્રથમ ગુજરાત. આંખે પાટા બાંધેલા તો કે ન્યાયની દેવી. નીચલી અદાલત કોર્ટ તો 4માં લખીશું બી, તાલુકા. અને જિલ્લા ન્યાયાધીશની નિમણૂક ઓપ્શન 5માં આવશે સી, રાજ્યપાલ. ખરા ખોટા જોઈએ, જેમાં પેલું છે જિલ્લા અદાલતના ન્યાયાધીશની ફોજદારી મુકદમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય, ખરું. ગુજરાતની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે, ખોટું. લોક અદાલતમાં કેસ કરવા ફી ભરવી પડે છે, ખોટું. સર્વોચ્ચ અદાલત રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા ધરાવે છે, ખરું. અને ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે, જેને સુઓ મોટો કહેવામાં આવે છે, ખરું. ખાલી જગ્યા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની મુદ્દત, તો આપણે લખીશું નિવૃત્તિ વય 65 વર્ષની હોય છે, એટલે કે 65 વર્ષ સુધી ન્યાયાધીશના હોદ્દે રહી શકે છે, પછી તેને નિવૃત્તિ લઈ લેવી પડે છે. બાકીની ફિક્સ મુદત કેવી હોય એવો ક્યાંય આન્સર નથી. પછી ત્યારબાદ છે કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે નજીરી અદાલત. સરકારના મુખ્ય અંગો પૈકી ન્યાયતંત્ર સ્વતંત્ર છે અને ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને પંજાબ વચ્ચે એક જ વડી અદાલત છે. અને પાંચમામાં આવશે બંને ગૃહોના 2/3 બહુમતીએ દરખાસ્ત પસાર થઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણને આપ્યો છે પ્રશ્ન 4 એ, જેમાં આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. પછી છે પ્રશ્ન 4 બી, પછી પ્રશ્ન 5. તો આ બધા જ પ્રશ્નોનું હવે આપણે જોઈશું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન. પેલું, દીવાની દાવા કઈ બાબતોમાં સમાવેશ કરી શકાય છે? તો દીવાની દાવામાં મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓનો સમાવેશ કરી શકાય છે. સર્વોચ્ચ અદાલતને નજીરી અદાલત શા માટે કહેવાય છે? તો સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયો કાયમી દસ્તાવેજો ગણાય છે. એ ચુકાદાઓ અને નિર્ણયો દેશના બધા નાગરિકો અને દેશની બધી અદાલતો માટે બંધન કરતા હોય છે, તેમજ તેમને નમૂનારૂપ ગણીને બીજી અદાલતો તેમને આધારે પોતાના ચુકાદાઓ આપે છે. તેથી સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે. લોક અદાલતના ફાયદાઓ. તો લોક અદાલતના માધ્યમથી અનેક કેસોના ઝડપી અને સુખદ સમાધાન આવ્યા છે. નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. સર્વોચ્ચ અદાલતના કાર્યો કોઈ પણ બે લખવાના છે. વડી અદાલતમાં આવે તેવા તમામ પ્રકારના દાવાઓ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. સર્વોચ્ચ અદાલત તેના અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધ અપીલો સાંભળે છે. બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદાઓ પર અપીલો સાંભળે છે. પાંચમામાં જોઈએ તો સૌથી પહેલા આવશે તાલુકા પંચાયત, જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત. બરોબર, આ જે બ્લેક છે તમારો આન્સર છે. એફઆઈઆર, જ્યારે કોઈ સ્થળે ગુનો બને ત્યારે તેનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ ત્યાંના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે છે. આ માહિતી પ્રથમવાર મળતી હોવાથી તેને પ્રથમ દર્શ્ય અથવા પ્રથમ માહિતી નોંધ કહેવામાં આવે છે, જેને એફઆઈઆર કહેવામાં આવે છે. લોક અદાલત. લોક અદાલત કાનૂની સેવા સત્તાધિકારી અધિનિયમ 1987 હેઠળ એક વૈધાનિક સંસ્થા છે અને ભારતના વિવાદો ફરિયાદોને કોર્ટની બહાર ઉકેલવા માટે ઉપયોગમાં લેવાતી વૈકલ્પિક વિવાદ નિવારણ પદ્ધતિ તરીકે બનાવવામાં આવી છે. મહાભિયોગ. સાબિત થયેલી ગેરવર્તણૂક અથવા બિનકાર્યક્ષમતા માટે સંસદના બંને ગૃહોમાં 2/3 બહુમતીએ દરખાસ્ત પસાર કરીને રાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને મહાભિયોગ કહેવામાં આવે છે. પ્રશ્ન 5નો એ, તફાવતમાં પહેલો મુદ્દો જોશું. વડી અદાલત દરેક રાજ્યમાં હોય છે, જ્યારે સર્વોચ્ચ અદાલત દેશમાં એક જ હોય છે. રાજ્યની બધી જ અદાલતોમાં વડી અદાલતોનું સ્થાન સૌથી ઊંચું છે, એટલે કે રાજ્યમાં, જ્યારે દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે.
ત્યારબાદ જોઈએ એના પછીનો પ્રશ્ન, નજીરી અદાલત એટલે શું? તો નજીરી અદાલત એટલે એવી અદાલત કે જેનું રેકોર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે અને જ્યારે તે રજૂ કરાય ત્યારે તેની કાયદેસરતા સામે કોઈ વાંધો લઈ શકતો નથી. તે રાજ્ય માટે હાઈકોર્ટ નજીરી અદાલત છે અને સમગ્ર રાષ્ટ્ર માટે સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય. જાહેર હિતની અરજી એટલે શું? જાહેર હિતમાં ન્યાયાલય કરવામાં આવેલી અરજી. આ અરજી સામાન્ય રીતે ઘણા બધા લોકો સમૂહના હિતોની સુરક્ષા કરવાનો એક પ્રયાસ છે, જેમાં વ્યક્તિનું અંગત હિત નહીં પણ સમાજનું હિત હોય છે. ન્યાયતંત્રની જરૂરિયાત. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તેમજ દોષિત વ્યક્તિ કાયદાની પકડમાંથી છટકી ન જાય, એટલે કે ગુનેગારોને ઉચિત શિક્ષા કરી સમાજમાંથી ગુનાખોરી નાબૂદ કરવા ન્યાયતંત્રની જરૂરિયાત છે. લોક અદાલતના ઉદ્દેશ્ય અને ફાયદા. તો અહીં આપણે માત્ર ઉદ્દેશ્ય લખીશું, કારણ કે આપણે સ્વાધ્યાય પોથીમાં એટલી જ જગ્યા છે અને ફાયદાઓ આગળ લોક અદાલતના આવી ગયા છે. ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા લોક અદાલતો કાર્યરત છે. આ અદાલતોનો મુખ્ય ઉદ્દેશ કોર્ટમાં કેસ લડી રહેલા બે પક્ષો વચ્ચે ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો હોય છે. પ્રશ્ન 5. તો જે સેવન સિસ્ટર તરીકે ઓળખાય છે એ 7 રાજ્યોના નામ છે આસામ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 6. સમાચાર પત્રમાં આવતા અદાલતના કેસના કટિંગ અહીં ચોંટાડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ માટે તમારે જૂના છાપા ગોતવાના. જૂના છાપામાં અદાલતનું કોઈ ચિત્ર તમને મળી જાય તો અહીં આપણે કટિંગ્સ ચોંટાડવાનું છે. ત્યારબાદ છે પ્રશ્ન 7. તો પહેલા તમારે આ જે ફકરો છે તમારે ધ્યાનથી વાંચી લેવાનો છે. તેના આધારે પેલો પ્રશ્ન છે, નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં તે માટે કોણે વિરોધ કર્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં તે માટે મધ્યપ્રદેશ અને પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ વિરોધ દર્શાવ્યો હતો. નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો? તો ચુકાદો 8મી માર્ચ 2006ના રોજ આપવામાં આવ્યો હતો. નર્મદા યોજના શા માટે અગત્યની છે? તો નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી પહોંચાડી શકાશે અને રણ પ્રદેશને આગળ વધતું અટકાવી શકાશે. નર્મદા યોજનાથી તો આવશે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને લાભ મળશે. પ્રશ્ન 5. આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે લોકોને ક્રમશઃ પુનઃવસન કરાવવામાં આવશે. આ ચુકાદો તમને કેવો લાગ્યો? તો આ ચુકાદો મને યોગ્ય લાગ્યો, કારણ કે આ ચુકાદાથી આદિવાસીઓના મૂળભૂત અધિકારોનું રક્ષણ થાય છે. હવે આ ચિત્ર વિદ્યાર્થી મિત્રો, આ ન્યાય દેવીનું ચિત્ર છે જેના વિશે આપણે લખવાનું છે. આ ન્યાયની દેવીનું ચિત્ર છે જેની આંખે પાટા અને હાથમાં ત્રાજવું છે. આ પ્રતીક સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના તથા પક્ષપાત વગર ન્યાયની દેવી ન્યાય તોલે છે. ન્યાયની દેવીના હાથમાં તલવાર એ સૂચવે છે કે ગુનો સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવે છે. ન્યાયતંત્ર માટે આ પ્રતીક સૂચક છે.
પછી પ્રશ્ન 9, તો તમારે શિક્ષકની મદદથી પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ તે લોકો ન્યાયતંત્ર માટે તેમની શું ભૂમિકા છે એ લખીશું. તો પોલીસ દેશમાં નાગરિક સુરક્ષા પૂરી પાડવાનું કાર્ય કરે છે. અપરાધોને રોકવા માટે પોલીસ દળ પાસે પ્રમાણમાં મર્યાદિત પરંતુ અસરકારક સત્તાઓ હોય છે. પોલીસ સમાજને ખૂબ જ ઉપયોગી છે. તે કાનૂન અને વ્યવસ્થાની જાળવી રાખવામાં સહયોગ આપે છે. દેશની સંપત્તિને નુકસાન ન થાય તે માટે પોલીસ હંમેશા કાર્યશીલ અને તત્પર રહે છે. થયેલા અપરાધની પૂરેપૂરી તપાસ કરી તારણો ન્યાયતંત્ર સમક્ષ રજૂ કરવાનું કામ પોલીસ કરે છે. આ રીતે આપણે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય SS ના ચેપ્ટર 17નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ અને અન્ય સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. તેમજ તમને એન્ડ સ્ક્રીનમાં પણ એક અલગ વિડીયો જોવામાં આવશે.